નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે વાત કરી રહ્યા છે કે બોર્ડ પરીક્ષાને માત્ર ગણતરીના જ દિવસો બાકી છે, તેવામાં ખાસ ને ખાસ અહીંયા વિદ્યાર્થીઓ તણાવમાં જોવા મળતા હોય છે. જે પ્રમાણે પરીક્ષાનું ટેન્શન જોવા મળતું હોય છે કે પરીક્ષા કઈ રીતે પાસ કરીશું, કેટલી તૈયારી કરી છે અને તે તૈયારીઓ કેટલી સફળતાપૂર્વક પાર કરી શકશે, પરીક્ષામાં પ્રશ્નો આવડશે કે નહીં, ઘણા બધા એવા જે સવાલો હોય છે જે વિદ્યાર્થીઓના મનમાં મૂંઝવતા હોય છે. હવે વિદ્યાર્થીઓ જે પરીક્ષાનું ટેન્શન વિદ્યાર્થીઓમાં તો જોવા મળતું હોય છે, પરંતુ સાથે સાથે અહીંયા વાલીઓ જે છે એ વાલીઓમાં અને શિક્ષકોમાં પણ તે ક્યાંક ને ક્યાંક ટેન્શન જોવા મળતું હોય છે. માતા પિતામાં એટલે જોવા મળતું હોય છે કે કદાચ તેમણે જે પણ જીવનમાં સંઘર્ષ કર્યા છે, તેમણે જે પણ સંઘર્ષ કરીને તે આગળ વધ્યા, તેમના બાળકોને ભણાવ્યા છે, તે સંઘર્ષ તેમના બાળકોએ ના કરવું પડે તેના માટે માતા પિતા દ્વારા કહેવામાં આવતું હશે કે તું મહેનત કર, તું સારા માર્ક્સ લાવશ તો કદાચ તને સારી જગ્યાએ એડમિશન મળશે ને તું સારે એવું કમાતો થઈશ. ત્યારે શિક્ષકો દ્વારા એવી રીતે કહેવામાં આવતું હોય છે કે શિક્ષકો દ્વારા જે વિદ્યાર્થીઓ છે તો વિદ્યાર્થી સારા માર્ક્સે પાસ થાય તો ક્યાંક ને ક્યાંક તે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને. અને સાથે જે આ ટેન્શન તણાવ જોવા મળતું હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક બાળકોને કાઉન્સિલિંગની જરૂર પડતી હોય છે, કારણ કે બાળકોના માનસિક તણાવ એટલો બધો વધી જતો હોય છે, એટલું બધું માનસિક દબાણ જોવા મળતું હોય છે કે બાળકોને કાઉન્સિલિંગની જરૂર પડતી હોય છે. પરંતુ હવે સાથે સાથે શિક્ષકો અને માતા પિતાએ પણ કાઉન્સિલિંગની જરૂર છે તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે માતા પિતા અને વાલીઓ દ્વારા જે તે કહી શકે કે વાલીઓ જે પ્રમાણેના પ્રેશર કરતા હોય છે, શિક્ષકો દ્વારા જે પ્રેશર કરવામાં આવતું હોય છે, ક્યાંક વિદ્યાર્થીઓના માનસિક તણાવ પર તે વધારે અસર કરે છે. માટે જે પ્રમાણે આ પરીક્ષાનો સમય નજીક આવી રહ્યો છે ને એટલા જ માટે આ ખાસ અત્યારે વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં આપણી સાથે જોડાઈ ગયા છે વિશેષ ચર્ચામાં ડોક્ટર વિજય ઠક્કર કે જેઓ શિક્ષણવિદ છે, ડોક્ટર પિંકલ ભટ્ટ કે જેઓ મનોચિકિત્સક અને સાથે કાઉન્સિલર છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે વિજયભાઈ કે અત્યારના સમયમાં પરીક્ષા સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે, વિદ્યાર્થીઓમાં ક્યાંક ને ક્યાંક તે પ્રેશર જોવા મળતું હોય છે, કારણ કે બોર્ડની પરીક્ષા તે ખૂબ જ કઠિન માનવામાં આવતી છે. વિદ્યાર્થીઓને પહેલેથી જે સમજાવવામાં આવે કે પહેલા દસમું પાસ કર, પછી બારમું પાસ કર, તો આ જે બે પરીક્ષા છે ખૂબ મહત્વની વિદ્યાર્થીઓને સમજાવવામાં આવતી હોય છે. તો જેમ જેમ પરીક્ષા નજીક આવે છે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ મૂંઝવણમાં પણ જોવા મળતા હોય છે. આપને શું લાગી રહ્યું છે?
જી, મુશ્કેલી આપણે જેને ટેન્શન કહીએ છીએ એ બે પરિસ્થિતિ છે કે એક એક એવી પરિસ્થિતિ છે જે એણે ઈચ્છિત છે અથવા તો એ ધારે છે કે આવું થાય અથવા બની શકે, આવું થઈ શકે, હું આવું ઈચ્છું છું કે મારા આટલા મારું મેરિટ આવે, મારા આટલા ટકા આવે, હું આવું સફળ થઉં, મને આવી જોબ મળે.
હમ
અને બીજી પરિસ્થિતિ પોતાનું મન જ એને કહે છે કે ખરેખર આવું થશે કે એના કરતા નબળું થશે, સારું થાય તો ચિંતા નથી પણ નબળું થશે.
હમ જી
આ બે પરિસ્થિતિ વચ્ચે જ્યારે મન આમ ઝોલા ખાય છે ત્યારે એ પોતે ટેન્શન અનુભવે છે. મેડમ આપણી સાથે છે એટલે એની ચોક્કસ ભાષામાં એની વાત કરશે, પણ હું એવું માનું છું કે પરીક્ષા એવી વસ્તુ છે કે દરેક વ્યક્તિ નાના મોટા ટેન્શનમાં હોય અને એ સહજ છે, એ સહજ છે, એમાં જરાય ખોટું નથી.
બિલકુલ. હમ
ટેન્શન પણ આપણા જીવનનો ભાગ છે, શીખવાની વૃત્તિનો ભાગ છે. હવે હા, આ ટેન્શન છે એ જ્યારે હદ કરતા વધી જાય ત્યારે એ જે પરિણામ આપણને મળવું જોઈએ એના કરતા પણ, જો ટેન્શન લિમિટમાં હોય તો એ આપણું ટેન્શન આપણને ફાયદો કરાવે, આપણને વધારે દોડાવે, વધારે કૂદકો મરાવડાવે, વધારે મહેનત કરાવડાવે, વધારે આપણને સભાન બનાવે.
બિલકુલ. હમ હમ હમ
પણ જ્યારે એ હદ કરતા વધી જાય ત્યારે એ આપણને નુકસાન કરાવે, કારણ કે પોતે પોતે પોતાની શક્તિથી એવો સાબિત કરે કે ભાઈ ખરેખર હું આ બધું ઈચ્છું છું, ધારું છું, પણ મારામાં થઈ શકે એવું નથી.
હમ
અને પોતે આ જ વિચારોને કારણે એ એવો ગોળ ગોળ ગૂંચાયા કરે કે ખરેખર પોતાની શક્તિ શું છે, આવડત શું છે, શું વાંચ્યું છે, શું આવડે છે, શું પૂછાશે, એ એ પોતે કન્ફ્યુઝ થઈ જાય અને એને કારણે એ પોતે મૂંઝવણમાં મુકાય છે.
હમ જી
એ મૂંઝવણ બાળક છે, નાનું છે, એટલે એ પોતાની મૂંઝવણ છે એ કાં તો એ મા બાપ પ્રત્યે થ્રો કરે છે અથવા તો મા બાપ એને ઓબ્ઝર્વ કરે છે અને પછી આખી એક ચેનલ રચાય છે ઘરની અને બધા જ લોકો ટેન્શનમાં અંદર આવી જાય છે.
હમ જી બિલકુલ.
હું એવું માનું છું કે એની વાસ્તવિક પરિસ્થિતિથી જો એ સભાન રહે અથવા મા બાપ પણ સભાન રહે, દીકરો ટેન્શનમાં હોય તો મા બાપ એમ કે બેટા જો મને ખબર છે કે તું એવરેજ બાળક છું, તારા સાહીઠ ટકા રિઝલ્ટ આવે એમ છે, તું જરાય ચિંતા ના કરીશ, તારા સાહીઠ ટકા આવશે અને પંચાવન આવે તો તું મારો લાડકો દીકરો જ છું, ચિંતા ના ચિંતા ના કરીશ.
હમ હમ જી
જો આવું કહી શકે તો બાળકને એવું નહીં થાય કે ભાઈ મારો મા બાપ મને ઓળખતા નથી, પણ એને બદલે મા બાપ એમ કહે કે ના ના પંચોતેર ટકા તો આવે જ કેમ નહીં. જ્યારે એની વાસ્તવિક પરિસ્થિતિ સ્વીકારતા નથી ત્યારે પોતે ટેન્શનમાં રહે છે, બાળક પણ ટેન્શનમાં રહે છે, અને અંતે બહુ ભારે મોટો ફુગ્ગો આવો સ્ટ્રેસનો આખું ઘર અનુભવે છે, જેવું મારું માનવું છે.
હમ જી
જી
જી જી બિલકુલ. પિંકલબેન, આપનું શું માનવું છે? જે પ્રમાણે વિજયભાઈ અહીંયા વાત કરી એમ કે જે પ્રમાણે બાળકોને પરીક્ષાને લઈને દબાણ આપવામાં આવતું હોય છે, પિયર પ્રેશર એ કહેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર તેની કેટલી ગંભીર અસર કરતી હોય છે?
બાળકના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર ત્યારે પડે છે કે બાળકનું કન્ડિશનિંગ કઈ રીતે થાય છે. જો બાળકને સતત તણાવમાં રાખવામાં આવે તો એના ઉપર ઘણી ગંભીર અસર થઈ શકે છે. પણ ઘણી બધી વખત એવું હોય છે કે મા બાપ જ એટલા બધા તણાવમાં હોય છે કે જેનું પ્રેશર બાળક લે છે. ખરેખર બાળકને પ્રેશરની જરૂર હોતી નથી, કારણ કે બાળકનું કન્ડિશનિંગ જે નાનું એક છ મહિનાનું કે આઠ મહિનાનું બાળક હશે ને તો આપણે એને જોઈશું ને તો એને એ નથી ખબર કે આ ખાડો છે ને હું પડી જઈશ ને મને વાગશે. એ ભાખોડિયા ભરતું ભરતું આગળ જાય છે, એને ડર નથી એની અંદર.
જી
એને આપણે નાના કોઈ પણ છ થી આઠ મહિના કે એક વર્ષના બાળકના મા બાપના મોઢે સાંભળીએ છીએ કે એને ખબર કોઈ વાત ચિંતા જ નથી, ગમે તે પરિસ્થિતિમાં હસતું જ હોય, પડી જાય તો પણ હસે છે, આગળ દોડે છે, વાગે છે તો પણ પાછું ઊભું થઈ જાય છે.
હમ
પણ આપણે એની અંદર આ કન્ડિશનિંગ ઉમેરીએ છીએ કે બેટા તું આગળ જાય છે, પડે છે અને વાગે છે.
હમ
નેગેટિવ વિચાર આપણે બાળકની અંદર નાખીએ છીએ કે બાળક જેવું પડે છે ને એટલે આપણે એને એક એવો સ્ટ્રોક આપીએ છીએ, બેટા તને નથી વાગ્યું, જમીનને વાગ્યું છે ને, આપણે જમીનને મારીએ છીએ.
જી
આપણે બાળકની અંદર એક શીખવાડીએ છીએ કે ફોલ્ટ આપણો છે જ નહીં, હંમેશા બીજાનો છે. આ ધીરે ધીરે બાળક આ કન્ડિશનિંગથી મોટું થાય છે.
હમ
જેમ જેમ એ મોટું થાય છે તેમ તેમ એ કન્ફ્યુઝ થાય છે કે મારી અંદર જે છે એ છે કે મા બાપ જે બોલે છે અથવા તો મા બાપ જે વર્તન કરે છે એ એક છે, મારે કઈ વાતને સાચી માનવાની?
હમ
કારણ કે દરેક મા બાપ બાળકને એવું કહે છે, બેટા તું ચિંતા ના કર, ટકા ઓછા આવશે ને તો ચાલશે, પણ ટકા ઓછા આવે છે તો ચાલતું નથી,
હમ
હમ જી
કકળાટ થાય છે, પ્રેશર આવે છે. એક બાજુ મા બાપ બોલે છે કે ચાલશે, બીજી બાજુ ચાલતું નથી, એટલે બાળક એક એવા તણાવની અંદર આવી જાય છે કે કન્ફ્યુઝ સ્ટેજ પર હોય છે. એની સાથે બીજું, માતા પિતાને પોતાને તો ખબર જ છે કે આપણે એક એવરેજ સ્ટુડન્ટ હતા, મારું બાળક પણ કદાચ એક એવરેજ જ સ્ટુડન્ટ છે, છતાં પણ એક દોડની હરીફાઈના હિસ્સામાં એક સોશિયલ સ્ટેટસ એ એક બાળક એક એમનું હોય છે કે મારું બાળક તો આમ, જેમ કે નાનું બાળક ડાન્સ બી કરતું હોય ને તો ઘરે કોઈ આવશે ને તો જો તો મારું બાળક ડાન્સ કરીને બતાવશે, એ એમના માટેનું એક સોશિયલ સ્ટેટસ છે બાળક.
હમ હમ
અને જ્યારે સોશિયલ સ્ટેટસમાં કશેક ફ્રેમ નાની અમથી ઊંચી નીચી અથવા તો એમના માઇન્ડસેટમાં જે ફ્રેમ છે એ પ્રમાણનું એ બાળક એ ફ્રેમમાં સેટ નથી થતું, એટલે સોશિયલ સ્ટેટસ ઊંચું નીચું થાય છે, એનું પ્રેશર માતા પિતાને આવે છે અને એ પ્રેશર એ બાળકને અપાય છે.
હમ હમ
આ બહુ જ એક નાની અમથી શરૂઆત અને એનું એન્ડ ક્યાં સુધી આવે છે.
હમ
અને દસમાની અને બારમાની બોર્ડની એક્ઝામ સો ટકા અગત્યની છે.
હમ
જેવી રીતે ચોથા ધોરણમાં પાસ થવું બી અગત્યનું છે પાંચમા ધોરણમાં જવા માટે, સાતમા ધોરણની એક્ઝામ પણ અગત્યની છે આઠમા ધોરણમાં જવા માટે.
જી હમ
આજે દરેક મા બાપને ખબર છે કે એ જ્યારે આગળ જોબમાં કે બિઝનેસમાં કયા દસમા ધોરણનું કે બારમા ધોરણનું સર્ટિફિકેટ માંગે છે, કયા ટકા હતા, કેટલા રેન્કથી પાસ થયા હતા, ડિસ્ટિંક્શન હતું કે પાસિંગ માર્ક હતા, કોણ પૂછે છે.
બિલકુલ.
હા, દસમા ધોરણનું ને બારમા ધોરણનું રિઝલ્ટ સો ટકા જરૂરી છે.
હમ
લાઈફમાં કઈ લાઈનમાં આપણે આગળ જઈશું એનાથી આપણું ફ્યુચર સો ટકા નક્કી થાય છે. અને એની સાથે સાહીઠ ટકા માતા પિતાને એ પણ ખબર હશે કે જે એમણે ડિગ્રી લીધી છે, જે સ્ટડી કરી છે, એના ઓપોઝિટ અત્યારે વર્ક કરે છે, કારણ કે તો ડિગ્રી લેવા પૂરતું હતું, એ કેરિયર માટે નહોતું.
હમ જી હમ
એટલે આ બધી વસ્તુને મા બાપે પોતાના અનુભવ પરથી અનુભવવું જોઈએ અને બાળક માટે શું બેસ્ટ છે, બાળકની અંદરની કઈ એવી ઇનર શક્તિઓ છે જે ગિફ્ટેડ બાળક એ લઈને આવ્યું છે, એના ઉપર ફોકસ કરવું જોઈએ.
બિલકુલ.
દરેક માતા પિતાને ખબર છે કે સ્કૂલમાં ભણેલું ગુરુકોણ, લઘુકોણ, કાટખૂણો કશે કામમાં નથી આવતો, જીવનનો દ્રષ્ટિકોણ જ કામમાં આવે છે.
હમ જી જી બિલકુલ.
જો બાળકની અંદર પૂરેપૂરો આત્મવિશ્વાસ હશે, પૂરેપૂરું પ્રેમથી ભરેલું બાળક હશે, ફૂલ સપોર્ટ એને મળેલો હશે ફેમિલીનો, માતા પિતાના બોલેલા શબ્દો અને વિચારેલા શબ્દો અને એક્શનના શબ્દો ત્રણેય એક હશે તો સો ટકા એ બાળકના ટકા ઓછા હશે, પણ જીવનના ટકા હંમેશા ઉપર વધશે. આ બહુ જ જરૂરી છે માતા પિતાએ બી પોતાની પેરેન્ટિંગ સ્ટાઇલને સમજવાની, વિચારવાની.
બિલકુલ બિલકુલ.
બોર્ડની એક્ઝામ જરૂરી જ છે, એના માટે બાળકને પ્રેશર આપવું બી જોઈએ, પણ કેટલું પ્રેશર આપવું જોઈએ, કઈ રીતે પ્રેશર આપવું જોઈએ, એ પ્રેશર કેવી રીતે બહાર નીકળે છે, એ બધું પણ જરૂરી છે.
હમ
એક બાજુ પ્રેશર અપાય છે કુકરને કે જેમાં નીચે પાણી છે, જો પણ એ પાણી નથી અને કુકરને પ્રેશર અપાશે તો અંદરની વસ્તુ બળી જશે.
હમ જી.
એવી જ રીતે જરૂરી છે કે તમે બાળકને પ્રેશર આપો, સ્ટડી માટે પ્રેશર આપવું જ જોઈએ અને સ્ટ્રેસ અને તણાવ હંમેશા ગ્રોથ માટે બહુ જ જરૂરી છે. જો મારા જીવનમાં કે આજુબાજુના કોઈ પણ વ્યક્તિના જીવનમાં જો સ્ટ્રેસ અને તણાવ નહીં હોય તો એ વ્યક્તિ જીવનમાં ગ્રોથ જ નથી કરી શકતું.
હમ
ગ્રોથ કરવા માટે પણ સ્ટ્રેસ અને તણાવ જરૂરી છે.
જી.
એવી રીતે માતા પિતાએ સમજવાની જરૂર છે કે સ્ટ્રેસ અને તણાવ મારા બાળકના ગ્રોથ તરફ છે કે મારા બાળકને હાર્મફુલ છે. એ એની અંદરનો એક આત્મવિશ્વાસ કે એની અંદરના એક કેરિયરના લેવલ ઉપર એને લઈ જાય છે કે એને જીવનમાં એક ડલ કરે છે, નાસીપાસ કરે છે.
હમ
આ પેરામીટર મા બાપે સમજવાની જરૂર છે.
હમ
મા બાપે પોતાની અંદર પણ કશેક ઝાંકવાની જરૂર છે અને એક સોશિયલ સ્ટેટસ બાળકને નહીં ગણીને પોતાનું એક બાળક છે, પોતાનું એક અંગ છે, આ જીવનનો આ રેસનો એ હિસ્સો નથી, એની પોતાની જીવનનો એક હિસ્સો છે, એ સમજવું બહુ જરૂરી છે.
જી.
અને હંમેશા મા બાપ જે બોલે એ જ કરશે તો એ બાળકની અંદર બહુ મોટો પ્રભાવશાળી પ્રભાવ પડશે. આ એક મનોચિકિત્સક તરીકે, કાઉન્સિલર તરીકે અને મારા અત્યાર સુધીના અનુભવોના અનુભવ ઉપરથી હું આ કહી રહી છું, કારણ કે બહુ જ મા બાપ જે બોલે છે એ નથી કરતા અને જે કરે છે એ નથી બોલતા.
જી. હમ
આ બાળક સૌથી વધારે સફર થાય છે.
જી જી બિલકુલ. પિંકલબેન, આપણે ખૂબ એવી સારી બાબત કરી કે અહીંયા આગળ વાત વિજયભાઈ કરીએ તો પિંકલબેને પણ ક્યાંક ને ક્યાંક તેમના જે વાક્ય છે તેમાં ઉપયોગ કર્યો કે ક્યાંક બાળકો પાસેથી જે માતા પિતા દ્વારા અપેક્ષા રાખવામાં આવે છે. હવે ખાસ અહીંયા વાત કરીએ તો બાળકોને જયારે શાળામાં વિજયભાઈ મૂકવામાં આવે છે ત્યારે વાલીઓ પાસે ફક્ત બે જ રસ્તો હોય છે કે બાળકને કાં તો ડોક્ટર બનાવો કાં તો એન્જિનિયરિંગ લાઈનમાં મોકલવો. હવે આ બે મુખ્ય લાઈન માનવામાં આવે છે કે આ બે માંથી મારું બાળક એકમાં તો જવું જ જોઈએ. હવે આ જયારે મૂકે છે ને બાળકને ત્યારથી જ આ આશા અપેક્ષા જોડવામાં આવતી હોય છે અને ક્યાંક જયારે બાળક ધોરણ દસ ની પરીક્ષા આપવા માટે જતો હોય ત્યારે બાળકને પણ તે શરૂઆતથી ધોરણ દસમાં જયારે પ્રવેશ કરે ત્યારથી જ કહેવામાં આવે કે ત્યારે આ પરીક્ષા સારા માર્ક્સે પાસ કરવાની છે, કારણ કે ત્યારે ભવિષ્યમાં કાં તો ડોક્ટર કાં તો એન્જિનિયર, આ બેમાંથી એક વ્યક્તિ બનવાનું જ છે. તો માતા પિતાની જે આશા અપેક્ષા છે તેને અત્યારે રોક લગાવવી કેટલી જરૂરી છે? કારણ કે બાળકમાં ઘણું બધું ટેલેન્ટ છુપાયેલું છે, ઘણી બધી તેના અંદર જે ખૂબી છે તે બહાર ફક્ત આ બે વસ્તુ નહીં, ઘણી એવી લાઈન છે કે જેમાં તે પોતાનું આગળ પડતું દેખાડી શકે છે. ઘણી એવી અત્યારે ટેકનોલોજી વ્યાપી ગઈ છે કે જેમાં તે પોતાની જે ખૂબી છે તે દર્શાવી શકે છે. તો માતા પિતાની જે આ પહેલેથી ચાલતી આવતી જે આશા અપેક્ષા છે તેના ઉપર રોક લાગવી કેટલી જરૂરી છે?
જી, આપણા ગુણવંત શાહ એવું કહે છે કે આજકાલ માતા પિતાઓ છે, પેરેન્ટ્સ છે, એ બાળકને મોટા ભાગનું જીવન જીવી આપતા હોય છે, ખરેખર જીવવા દેવાના હોય છે, એને બદલે એ જીવી આપે.
હમ
થાય છે કેવું કે એણે શું બનવું, શું ખાવું, શું પીવું, કેવા કપડાં સારા લાગે, કેવી હેરસ્ટાઈલ સારી લાગે, એને કેટલા વાગે જાગવું જોઈએ, એને કેટલા વાગે ઊંઘવું જોઈએ, આરામ કરવો જોઈએ, કયા શિક્ષકને ટ્યુશન જવું જોઈએ, કયો વિષય પર ભાર આપવો જોઈએ, કયા વિષયમાં વધારે વાંચવું જોઈએ, એ બધું પેરેન્ટ્સ નક્કી કરી આપે છે.
હમ
હવે એક સાદું ગણિત છે કે તમને ખબર છે કે તમારા બાળકનું રિઝલ્ટ છે એ જે સ્કૂલમાં જાય છે તે વત્તા જે ટ્યુશનમાં જાય છે તે વત્તા એ જાતે મહેનત કરે છે, ત્રણનો સરવાળો છે.
હમ
એમાં પેરેન્ટ્સની સલાહ સૂચનનો ભાગ હિસ્સો છે એ ઝીરો પોઈન્ટ ફાઈવ પર્સન્ટ છે. એમ છતાં એ ઝીરો પોઈન્ટ ફાઈવ ટકા પરિણામના કારણે પરિણામ મેળવવાનું છે, એના બદલામાં એ પોતાનો પચાસ ટકા માર્ક, પોતા પચાસ ટકા પોતાનો ફોર્સ એ પેલા બાળકના માથે થોપી દે છે. એટલે એવું છે કે બાળકના ઉપર માતા પિતાનું ઇનપુટ છે, ઇનપુટનો ફોર્સ છે, અપેક્ષાઓનું ભારણ છે, અપેક્ષાઓ છે, સ્ટ્રેસ છે, બધું અંદર એના પર આવે છે.
હમ
અને આપણને બધાને ખબર છે કે એના કારણે એના મૂળભૂત પરિણામમાં ઝાઝો ફરક પડતો નથી. કોઈ પણ પેરેન્ટ્સ હોય, પોઝિટિવ નેગેટિવ, એના કરતા તો ઊંધું થાય છે.
જી
હું તો એવું માનું છું કે વીસ ટકા પેરેન્ટ્સ પોઝિટિવ હશે તો એમનો ફાળો બે ટકા હશે એના પરિણામમાં, પણ એની સામે એસી ટકા પેરેન્ટ્સ છે એ નેગેટિવ ભૂમિકા ભજવે છે અને એનું રિઝલ્ટ જે ટ્યુશન, સ્કૂલ અને પોતાના વાંચનને કારણે આવવું જોઈએ એમાં એ બે પાંચ ટકા પોતે લઈ લે છે, આવી રીતે કોમેન્ટ કરીને, ટોર્ચર કરીને, સ્ટ્રેસ આપીને.
હમ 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 જી બિલકુલ.
તો હું એવું માનું છું કે ખરેખર પેરેન્ટ્સ કંઈ ન કરે અને માત્ર મૌન ધારણ કરે, કારણ કે પેરેન્ટિંગ એ એનો માત્ર એને બાળકને જન્મ આપ્યો છે અને જન્મને કારણે એ પોતાના બાળકને પોતાની મિલકત સમજી લે છે.
હમ
અને મિલકત જેમ શેર બજારમાં શેર વેચતા હોય અથવા તો દુકાનની લેવેચ કરતા હોય કે માલની લેવેચ કરતા હોય, એમ એ પ્રકારે એ બાળક સાથે ડીલ કરે છે.
જી હમ
તો હું એવું માનું છું કે તમે બાળક સાથે, તમે એના એક્સપર્ટ નથી, તમે બાળક સાથે એવી રીતે ન વર્તો, કારણ કે તમને એના નફા નુકસાનની ખબર નથી, એના બાળકને શું અંદર ઇફેક્ટ થાય છે.
જી
તો આ આ બાબતને દરેક મા બાપે સમજવી જોઈએ કે મારે મારા બાળકને પૂછવું છે કે બેટા તને શું તકલીફ છે, તને શું જોઈએ છે, હું તને કઈ વાત કરું તો નથી ગમતી.
હમ
ક્યારેક કોઈ મા બાપ એવું પૂછે છે કે આજના દિવસે મેં તને આટલી વાત કરી એમાં તને કઈ બાબતો મારી ન ગમી?
જો એવા પેરેન્ટ્સ જ્યારે જાગશે ત્યારે આપોઆપ બાળકને ડોક્ટર બનવાની કે એન્જિનિયર બનવાની જરૂર નહીં પડે, એને જે બનવું છે એ બની શકશે.
હમ
પણ આપણે ત્યાં બાળકોને પૂછવાનો રિવાજ નથી અને એને એ પાછો રિવાજ પણ નથી, અને એવું માને છે કે આ તો મારી ફરજનો ભાગ છે અને હું બહુ સત્કર્મ કરી રહ્યો છું કે મારા બાળકને હું નથી પૂછતો એમ.
જી જી હમ બિલકુલ.
આ આપણી સૌથી મોટી મને મર્યાદા લાગે છે. જી.
જી જી બિલકુલ. અને પિંકલબેન, ખાસ વાત કરીએ તો પરીક્ષા સમયે વિદ્યાર્થીઓની માનસિકતા કેવી જોવા મળતી હોય છે?
પરીક્ષા બોર્ડની જ્યારે ખાસ હોય ને ત્યારે સૌથી વધારે બાળક પોતાની અંદર એટલું બધું પ્રેશર ફીલ કરે છે કે હું જે એને પાસ કે નાપાસ કરતા પણ વધારે ચિંતા એ હોય છે કે મારા મા બાપે મારી પાછળ જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એમણે મારી પાસેથી જે અપેક્ષા રાખી છે એમાં જો હું ખરેખર પૂરેપૂરો પાસ ના થયો, બોર્ડની એક્ઝામના પાસ કરતા બી મા બાપની જે અપેક્ષાઓ છે, એમનું જે ઇન્વેસ્ટમેન્ટ છે, એ ઇન્વેસ્ટમેન્ટમાં જો હું ખરેખર પાસ ના થયો તો હું નાપાસ જ છું, એવું બાળક એટલું બધું પ્રેશર લઈને, જો કદાચ એના બોર્ડમાં એસી ટકા પણ રિઝલ્ટ આવશે પણ મા બાપનું એક્સપેક્ટેશન એટી ફાઈવ પર્સન્ટનું હશે તો એ બાળક પોતાની અંદર પોતાને ફેલ ગણે છે.
હમ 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 જી
આ બહુ કડવી નગ્ન વાસ્તવિકતા છે બાળકની માનસિકતાની. બાળક બોર્ડની એક્ઝામમાં પેપર લખવા જાય છે ત્યારે કેટલા બધા બહાર આવ્યા પછી પેપરો આપી દીધા પછી ઘરે આવીને બાળક બોલતો છે કે મમ્મી મને આ સવાલ તો આવડતો હતો, મમ્મી મને આ તો ખબર હતું, મમ્મી હું આના સારું લખી શકતો હતો, પણ ખબર નહીં કેમ મને યાદ ના આવ્યું.
હમ હમ જી બિલકુલ.
કન્ફ્યુઝ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે, સ્ટ્રેસ તણાવ એમના ઉપર હાવી થઈ જાય છે. અને કયો તણાવ હાવી છે? જો હું આજે લખું છું એમાં પૂરેપૂરા માર્ક ના આવ્યા તો મારી મમ્મીને હું શું મોં બતાવીશ, હું ગુડ બોય નથી, હું ગુડ ગર્લ નથી. આ જે એક્સપેક્ટેશન્સનો ભાર છે ને બાળક એ એક્ઝામ બોર્ડમાં લઈને જાય છે.
હમ
આગલા દિવસે બેટા ધ્યાન રાખીને લખજે હો, બેટા આમ કરજે હો, કેટલું બાળકને પ્રેશર આપવામાં આવે છે.
જી
ચોવીસ કલાક પહેલા એ બાળકની માનસિક પરિસ્થિતિની આપણે સમજવાનો કોઈ દિવસ પ્રયત્ન જ નથી કરતા. અને હંમેશા કેવું હોય છે ખબર છે, મા બાપની પાસે એક સરસ મજાનું એક આઈડિયા લે છે કે ભાઈ મારા મા બાપ તો મને ના સમજ્યા પણ હું મારા દીકરાને સમજીશ. પણ હું મારા દીકરાને શું સમજીશ જે મારા મા બાપ મને નહોતા સમજાય, મારા દીકરાને શું સમજવું છે એ નહીં.
હમ જી બિલકુલ.
બહુ જરૂરી છે કે આપણા બાળકને આપણી પાસેથી શું જોઈએ છે. ઘણી વખત આપણા બાળકને જે જોઈએ છે ને આપણે જે આપીએ છીએ એ બેની વચ્ચે બહુ મોટો ફરક છે. મારા ત્યાં ઘણી બધી વખત કાઉન્સેલિંગમાં મા બાપ આવતા હોય છે બાળકોને લઈને, અને હું કહું છું કે તમે એને સમજાવવાનું છોડી દો.
હમ
ત્યારે મા બાપ કહે છે કે મારે તો એને સાચું ખોટું સમજાવવું પડશે ને, મારે તો એને જ્ઞાન આપવું પડશે, મારે તો એને સંસ્કાર આપવા પડશે ને, મારે તો એની લાઈફ બનાવવી પડશે. ત્યારે હું એ મા બાપને એક સિમ્પલ સવાલ કરું છું કે તમને કે તમારા આજુબાજુમાં કોઈ પણ એના મા બાપ એવું કીધું છે કે તું પાનના ગલ્લે જા, કોઈએ પણ એના મા બાપને એવું કીધું છે કે તું સિગરેટ પી?
હમ હમ
કોઈએ પણ એના મા બાપે છોકરાને કે એના આજુબાજુના કોઈને પણ કીધું છે કે તું દારૂ પી? દરેક મા બાપ મા બાપે આ શીખવાડ્યું છે કે દારૂ ના પીવું જોઈએ, બીડી ના પીવી જોઈએ, સિગરેટ ના પીવી જોઈએ, પાન ના ખાવું જોઈએ, ખોટું ના બોલવું જોઈએ, હંમેશા બીજાની મદદ કરવી જોઈએ.
જી હમ
તો શું ખરેખર આ બધું સંસ્કાર આપવાથી થતું હોત તો અત્યાર સુધીમાં પાનના ગલ્લા બંધ ના થઈ ગયા હોત?
બિલકુલ.
સિગરેટો બંધ ના થઈ ગઈ હોત? ગુજરાત જે ડ્રાય સિટી છે, સૌથી હાઈએસ્ટ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના કેસ છે, શું આ બધું બંધ ના થઈ ગયું?
હમ
સંસ્કાર આપવાથી નથી થતા, એના માટે રોલ મોડેલ બનવું પડે છે. બાળકને આપણે શીખવાડવું છે, એ આપણે બનવું પડે છે.
જી બિલકુલ.
આપણે ઈચ્છીએ છીએ કે બાળક તણાવ ફ્રી એક્ઝામમાં પેપર લખી શકે, તો સૌથી પહેલા એ તણાવમાંથી મા બાપે નીકળવું પડશે.
હમ
એ ટેન્શન ફ્રી અને એ સ્માઇલ વાળું અને એકચ્યુઅલ સ્માઇલ વાળું માહોલ મા બાપે પોતાના ઘરનું બનાવવું પડશે, તો એ બાળકની અંદર પીસ, હેપીનેસ, સુકૂન અને રિલેક્સથી એ એક્ઝામ બોર્ડની અંદર એક્ઝામ પેપર લખી શકે.
જી હમ
એ સ્ટેટ ઓફ માઇન્ડ સાથે બાળક જશે કે ના, ગમે તે પરિસ્થિતિમાં મારા ઘરનું વાતાવરણ નથી બગડ્યું, મારા મા બાપ નથી બગડ્યા, તો હું બી બગડી શકું નહીં.
જી
અને નહીં આવડતા સવાલોના પણ જવાબ એ બહુ સારી રીતે લખીને આવશે.
બિલકુલ બિલકુલ. વિજયભાઈ, અહીંયા માતા પિતાની તો વાત થઈ રહી છે, પરંતુ સાથે સાથે ક્યાંક ને ક્યાંક આપણે જોવા જોતા હોઈએ છીએ કે શિક્ષકો દ્વારા પણ વિદ્યાર્થીઓને પ્રેશર કરવામાં આવતું હોય છે કે તારે આ ચોક્કસપણે આ પરીક્ષા આટલા માર્ક્સે પાસ થવાની છે. જો તે વિદ્યાર્થી સ્કોલર હશે તે શાળાનો, તો વિદ્યાર્થીને વધારે પ્રેશર આપવામાં આવતું હશે કે તારે આપણા જે શાળા છે તેનું નામ રોશન કરવાનું છે, તારે નંબર લાવવાનો છે, તારે સારી રીતે પાસ થવાનું છે. ક્યાંક જે નાપાસ થયેલો વિદ્યાર્થી છે કે જે પછી નબળો છે કોઈ પણ પરીક્ષામાં, તો તે વિદ્યાર્થીને એક તરફથી અલગ પ્રેશર આપવામાં આવતું હશે કે તારે સારા માર્ક્સ લાવવાના છે, તારે ફેલ નથી થવાનું. ઘણું બધું પિયર પ્રેશર તે બાળકને શાળાના શિક્ષકો દ્વારા પણ આપવામાં આવતું હશે. તો શિક્ષકોએ પણ કેટલું સમજવાની જરૂર છે કે તે બાળક જે ડિપ્રેશનમાં આવશે ત્યારે ઘણું બધું તે પરીક્ષાના સમયે તેને યાદ આવતો હશે, તેમ છતાં પણ તે ભૂલી જવાનો છે. માટે શિક્ષકોએ શું ધ્યાન રાખવાની જરૂર છે?
જી, ખરેખર તો શિક્ષકોનું કામ છે એ પ્રેશર કરવાનું નથી. મા બાપ પ્રેશર કરે તો એને રિલીઝ કરવાનું કામ કરવાનું છે.
હમ
એટલે બાળક પ્રેશર અનુભવે તો એ પોતાના ટીચરને કહી શકે કે હું આવી સમસ્યાઓથી પીડાઉં છું, હું આવી મુશ્કેલી છે અને હું આવું ઈચ્છું છું.
હમ
ઇવન એને એમ થાય કે મને મરી જવાનું મન થાય છે, એવું એકવાર મન થાય ને તો પણ એ પોતાના ટીચર સાથે શેર કરી શકે, એવું ટીચરનું રોલ હોવો જોઈએ.
હમ બિલકુલ.
એટલે ટીચરનું કામ છે એ ટેન્શન આપવાનું ન જ હોવું જોઈએ. હા, જે કે ટીચર ટેન્શન આપે છે બાળકોને તો એ બધા રેસના ઘોડાઓ છે અને રેસના ઘોડામાં ઇનામ છે ઘોડા નથી મળતું, એના ઉપર બેઠેલા વ્યક્તિને મળે છે.
હમ હમ
એટલે પોતાના લાભ માટે કોઈ ટેન્શન આપતું હોય અથવા તો કોઈ, તો એ એ માટે તો પેરેન્ટ્સે એનો વિરોધ કરવો જોઈએ કે મારા બાળકનું રિઝલ્ટ જે આવશે હું એની સાથે છું, તમે એના ઉપર ફોર્સ નહીં કરો. ધારો કે એના વારંવાર ફોન આવતા હોય કે હા, એ વધુ મહેનત કરાવવા માટે પાસે બેસીને કોઈ ટ્યુશન ટીચર કે સામાન્ય સ્કૂલનું ટીચર છે એ બાળકની બાજુમાં બેસીને મહેનત કરતો હોય, પરીક્ષા વખતે એના ઘરે આવીને બે કલાક મહેનત કરાવડાવતો હોય, એને વાંચવામાં મદદરૂપ થતો હોય અને કોઈ હોશિયાર વિદ્યાર્થીને સપોર્ટિંગ સિસ્ટમ તરીકે, એના બેકબોન તરીકે એ સપોર્ટ કરતો હોય તો એ વાંધો નથી, તો એ ટેન્શન નથી.
જી હમ હમ
એટલે ટેન્શનમાં અને મોટિવેશનમાં જે ફરક છે એ બંને ફરકની વચ્ચે જે બરાબર કાળજી લઈને એ બાળકને કોઈ પ્રકારનું કોઈ પ્રકારનો સ્ટ્રેસ ઉભો ન થાય.
જી હમ
ઇવન હું તો એમ કહું છું કે ટીચરની હાજરી એ બાળકને ગમે, એને રૂચે અને એ પોતે એવું ઈચ્છે કે આ ટીચર મને ફોન કરે તો સારું, ટીચરને હું ફોન કરું ને રોજ પાંચ મિનિટ દસ મિનિટ વાત કરી લે, કોઈ દાખલા વિશે પૂછી લે, તો એ બંને વચ્ચેની જે આ ફ્રેન્ડશીપ છે, મૈત્રી છે, તો એવું વાતાવરણ ટીચર પાસેથી બાળક માટે અપેક્ષિત છે અને એ જ શ્રેષ્ઠ વાતાવરણ છે.
જી હમ જી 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 બિલકુલ.
જી.
પિંકલબેન, આપને શું લાગી રહ્યું છે કે અહીંયા હવે બાળકોને જયારે ડિપ્રેશનમાં આવતા છે પરીક્ષાના સમય ત્યારે તે કાઉન્સેલિંગની મદદ લેતા હોય છે, તો અહીંયા આગળ હવે માતા પિતા અને શિક્ષકોએ પણ કાઉન્સેલિંગની મદદ લેવાની જરૂર છે, જે પ્રમાણે તેમના દ્વારા વિદ્યાર્થીઓ કે પોતાના સંતાનને જે પ્રેશર આપવામાં આવતું હોય છે પરીક્ષામાં સારા માર્ક્સે પાસ થવાનું, આપને શું લાગી રહ્યું છે, તેમને પણ કાઉન્સેલિંગની જરૂર છે હવે? જી પિંકલબેન, અવાજ નથી આવી રહ્યો.
હા, હવે આવે છે મારો અવાજ?
જી જી.
હા, આમાં એવું છે કે કાઉન્સિલિંગ માટે કેવું છે ખબર છે કે કાઉન્સિલિંગને લોકો સલાહની જેમ જુએ છે અને હંમેશા સલાહ આપવા માટે બધાની પાસે પૂરતું જ્ઞાન છે, પૂરતી સમજ છે, પૂરતું અવેરનેસ છે, પણ એનો સૌથી મોટો માઇનસ પોઈન્ટ એ છે કે એ પ્રોબ્લેમ પોતાનો નહીં બીજાનો હોવો જોઈએ, તો એની પાસે પરફેક્ટ આન્સર છે, પણ જો એ પોતાને એ સલાહને અમલવાની અમલ કરવાનો છે તો એના પાસે એટલા બધા કહેવાય ને કે ફૂદડીઓ છે કે છે એટલે મારાથી ના થાય, આવું છે એટલે મારાથી ના થાય, આવું છે એટલે ના થાય.
હમ જી બિલકુલ. હમ હમ
એટલે કાઉન્સેલિંગ માટે બહુ જ ઓછું એવું છે કે લોકોની અંદર અવેરનેસ છે કે અમારે જવું જોઈએ.
હમ હમ
આજે બી કાઉન્સેલિંગ માટે આવવું કે બાળકને બી લઈને આવવું કે પેરેન્ટ્સને આવવું કે ટીચરને આવવું, તો એ લોકોને એવું છે કે અમે તો માનસિક રોગોથી પીડાઈએ છીએ થોડા, અમને થોડો કોઈ પ્રોબ્લેમ છે, આ તો બે ટપલી મારીને સલાહ આપીને કરી દેવાય, કેમ આટલી એને નથી સમજણ પડતી?
જી જી હમ
પણ હું હંમેશા એ કહું છું કે કહેવા કહેવાની વાતમાં બહુ ફરક હોય છે અને ઘણી વખત અમુક પ્રોબ્લેમો એવા હોય છે કે જેને બદલવા કરતા સ્વીકારવાની જરૂર હોય છે, અને જ્યારે સ્વીકારી લઈએ છીએ ત્યારે એ બાળકની અંદરનો આત્મવિશ્વાસ અથવા તો મા બાપ કે શિક્ષકનો ઘણો વધી જાય છે.
જી બિલકુલ. જી હમ
આઇન્સ્ટાઈન બધાને યાદ છે, એ બહુ સારો વૈજ્ઞાનિક થઈ ગયો તો એ બધાને ખબર છે, પણ એની સ્ટોરી કદાચ અત્યારે કશેક ભૂલાઈ ગઈ છે કે સ્કૂલમાં બરાબર નહોતો ભણતો,
જી હમ હમ જી જી બિલકુલ.
ગુડ બોય નહોતો, જે આજના પ્રેમમાં કહેવાય કે એને સમજ નહોતી પડતી, એને ભણવાનું પલ્લે નહોતું પડતું, એક સીધી ભાષામાં કહીએ.
હમ હમ
અને.
જી જી બિલકુલ. એટલે પિંકલબેન, ક્યાંક ને ક્યાંક જોવા જઈ રહ્યો છે કે જે પ્રમાણે વિદ્યાર્થીઓને પ્રેશર આપવામાં આવતું છે, પરીક્ષાના ખાસ કરીને જે પ્રમાણે સમય નજીક આવતો છે, ત્યારે જે પણ માતા પિતા હોય કે શિક્ષકો હોય, કે આ ખાસ અહીંયા એ વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે કે તેમના પ્રેશરથી ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી ડિપ્રેશનમાં આવશે અને તે ડિપ્રેશનમાં આવીને જે પરીક્ષાના સમયે તેને યાદ કર્યું છે તે પણ ક્યાંક ને ક્યાંક તે ભૂલી જશે. તો ખાસ અહીંયા માતા પિતા અને શિક્ષકોએ આ વિદ્યાર્થીઓને પ્રેશર ના આપે. વિદ્યાર્થીઓ તેના તેમની જે કાર્યશૈલી છે, જે પ્રમાણે તે કાર્ય કરવાના છે, જે પ્રમાણે તેમણે યાદ કર્યું છે, તેમની ક્ષમતા પ્રમાણે તે પેપર આપવાના છે. ચોક્કસપણે ખાસ અહીંયા માતા પિતા અને શિક્ષકોએ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
જી, thank you. Thank you.
તો બિલકુલ ખાસ અહીંયા વાત એ કરીએ કે નિષ્ફળતા એ સફળતાનું પહેલું પગથિયું છે અને એટલા જ માટે વિદ્યાર્થીઓ જે પ્રમાણે પરીક્ષા સમય નજીક આવતો હોય ત્યારે જે ટેન્શનમાં જોવા મળતા હોય છે, તણાવ અનુભવતો હોય છે, તો એ તણાવ ના અનુભવે તે માટે માતા પિતા અને શિક્ષકો બંને વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે કે તે વિદ્યાર્થી તેની ક્ષમતા પ્રમાણે તે પેપર આપશે અને તેની તૈયારી પણ તે તેટલી જ પરિપૂર્ણ હશે, તેટલી જ પાસ થવાની છે. માટે હંમેશા માતા પિતા અને શિક્ષકોએ જે વિદ્યાર્થી જેટલું કરી શકે છે એના ઉપર વિશ્વાસ રાખવો ખૂબ જરૂરી છે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.